Kheda 17 Lok Sabha બેઠક માટે તારીખ 4 જૂનના રોજ આઈટીઆઈ પલાણા ખાતે મતગણતરી યોજાનાર છે. ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ન્યાયી અને નિષ્પક્ષ મતગણતરી સુનિશ્ચિત કરવા તમામ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ત્યારે મતગણતરીની પ્રક્રિયાને પારદર્શી બનાવવાના હેતુ મતગણતરી સાથે સંકળાયેલા તમામ અધિકારીઓ, કર્મચારીઓને મદદનીશ ચૂંટણી અધિકારીઓ દ્વારા તાલીમ આપવામાં આવી. જે અંતર્ગત જિલ્લા પંચાયત Nadiad ખાતે માઇક્રો ઓબ્ઝર્વર અને ઇપકોવાળા હોલ Nadiad ખાતે કાઉન્ટિંગ આસિસ્ટન્ટ અને કાઉન્ટિંગ સુપરવાઇઝરની તાલીમ યોજાઈ હતી. જેમાં ઇવીએમ મશીન અને પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ ટ્રેનિંગ બાબતે મોબાઈલ પ્રતિબંધ, entry, route, paperwork, machine handling, રોજકામ seal સહિતની કાઉન્ટિંગ પ્રક્રિયા વિશે સરળ સમજૂતી આપવામાં આવી હતી. કાઉન્ટિંગ ઓબ્ઝર્વર શશી પ્રકાશ ઝા અને કાઉન્ટિંગ ઓબ્ઝર્વર રજનીશ રાય દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ઇપકોવાળા હોલ ખાતે કાઉન્ટિંગ સુપરવાઇઝરની તાલીમમાં હાજર રહી માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું હતું. અમિત પ્રકાશ યાદવે મતગણતરીની પ્રક્રિયાને પારદર્શિતા અને નિષ્પક્ષ વાતાવરણમાં પૂર્ણ કરવા સૂચના આપી હતી.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.